નમસ્કાર મિત્રો, સાયકલ સહાય યોજના ખૂબ જ સારી એવી યોજના છે. તો આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. એના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ યોજનાની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, યોજના વિશે જોઈએ તો યોજનાનું નામ છે સરસ્વતી સાધના યોજના. આ યોજનામાં જે ધોરણ 8માં અભ્યાસ પૂર્ણ કરી અને ધોરણ 9માં અભ્યાસ કરવા માટે જે જતી હોય એવી કન્યાઓને મફત સાયકલ આપવામાં આવે છે. જેના માટે ઓફિશિયલ વેબસાઇટ છે sje.gujarat.government.in. આ વેબસાઇટ ઉપરથી તમે આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલ છે. વધુ માહિતી જોઈએ તો સરસ્વતી સાધના સાયકલ સહાય યોજના ગુજરાત, જેમાં 14 વર્ષથી 18 વર્ષની જે છોકરીઓ છે એમને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. અનુસૂચિત જાતિ કેટેગરીની ધોરણ 9માં અભ્યાસ માટે જતી કન્યાઓને આ યોજનામાં શું લાભ આપવામાં આવે છે? તો દીકરીઓને મફત સાયકલ આપવામાં આવે છે. સરસ્વતી સાધના યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો ધોરણ 9માં અભ્યાસ કરતી જે કન્યાઓ છે એ સાયકલ મળવાથી પોતાનો અભ્યાસ પ્રોત્સાહન મળે એ કારણે પૂરો કરી શકે અને અધવચ્ચે શિક્ષણ ન છોડી દે. શું શું લાભ આપવામાં આવે છે? તો માત્ર આ યોજનામાં ધોરણ 8 પાસ કરી અને ધોરણ 9માં પ્રવેશ મેળવે એવી કન્યાઓને સાયકલની જ સહાય આપવામાં આવે છે. કઈ કચેરીનો સંપર્ક કરવાનો છે? એટલે તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો કઈ કચેરીમાં જઈ અને તમારે અરજી કરવાની રહેશે? તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારી દીકરી જે ધોરણ 9માં અભ્યાસ કરતી હોય તે શાળાના આચાર્યશ્રીનો સંપર્ક કરવાનો રહેશે અને આ આચાર્યશ્રી જે છે એ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન દરખાસ્ત કરી અને આ યોજના માટે એપ્લિકેશન કરી શકે છે. યોજનાનો લાભ કોને મળશે? તો નિયમો છે જે કોને આ યોજનાનો લાભ મળે, તો લાભાર્થી જે કન્યા છે એ અનુસૂચિત જાતિની હોવી જોઈએ. ગુજરાત રાજ્યની દીકરીઓને આપવામાં આવે છે અને ધોરણ 9માં અભ્યાસ કરતી હોય એવી દીકરીઓને આપવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારમાં રહેતી કન્યાના માતા પિતાની વાર્ષિક આવક 60,000 રૂપિયા છે, જ્યારે શહેરી વિસ્તારમાં રહેતી કન્યાઓના માતા પિતાની આવક પણ 60,000 રૂપિયા રહેશે. મર્યાદા કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે? તો કન્યાનો જાતિનો દાખલો જોઈશે, આવક અંગેનું પ્રમાણપત્ર અને ધોરણ 9માં અભ્યાસ કરે છે તેવો પુરાવો જોઈશે અને સ્કૂલમાં જો પ્રાઇવેટમાં હોય તો સ્કૂલમાં ફી ભર્યા અંગેની પાવતી પહોંચ જોઈશે. તો આટલા તમારે એના માટે પુરાવા જોઈશે. મિત્રો, આ યોજના માટેની સંપૂર્ણ માહિતીની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલ છે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.